જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે વિડીયો અપલોડ કરવામાં થોડુંક મોડું થાય છે, પણ તો અત્યારે છે ને મેં રીંગણના ભુજેના કર્યા છે. તો એમાં જો કેવી રીતે કર્યા છે રીંગણના, હવે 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 નાની મોટી સાઇઝના આપ રીંગણા લઈ શકો છો કોઈ બી. મેં અહીંયા મોટા લીધા છે કે એકદમ કૂણા હોય ને એ લેવાના, એટલે બિયાવાળા ન જોઈએ આપણે રીંગણા. તો એવી રીતે સરખું ખાસું કરીને લૂછીને અને એને આવી રીતે ચકતા કરવાના. ચકતા કરીને પછી એને જલમાં સીધું પલાળી દેવાનું, જલમાં જ પધરાવાનું. જો બી હોય ને બીવાળા નહીં લેવાના, એ ધ્યાન રાખવાનું. તો એને જલમાં પછી પધરાવતા જઈએ તો જેનાથી શું છે, કાળું ન પડી જાય. તો પહેલાં છે ને આપણે આજે ફરાળી કરશું. ફરાળી એટલે દૂધ ઘરમાં પહેલાં કરી લઈએ, પછી આપણે સખડીમાં કરીએ. તો આવી રીતે બે રીંગણ મેં લીધા છે, કારણ કે બે રીતે આપણે કરવાનું છે. તો જો આ રીત પ્રમાણે જો આપને બતાવી રહી છું, તો આવી રીતે બધા ચકતા કરીને જલમાં પલાળતા જઈએ જેથી કાળું ન પડે. તો ફરાળી લોટનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે. તો અત્યારે હું ફરાળી લોટ નથી બનાવી રહી, તો એનો એ વિડીયોનો લિંક છે ને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો આપ ત્યાં જઈને જોઈ શકો છો કે ફરાળી લોટ આપણે કેવી રીતે બનાવાય. તો હવે શું કરીએ, હવે ખીરું બનાવી લઈએ. હવે આ આપણે જે રીંગણ સિદ્ધ કર્યા છે, સમાર્યા છે, એ સાઈડ પર પધરાવી દઈએ. મોટા વાસણમાં કરી દીધી, સરખા પલળીને રહે જલમાં, નહીં તો કડાસ પકડી લેશે. તો હવે ફરાળી લોટ છે ને અમે એક કપ લઈ લીધું. હવે ફરાળી લોટમાં શું કરીએ, સિંધવ પધરાવી દઈએ. હવે સિંધવ પછી જો આપને અહીંયા જરાક એવું એટલે આમ આમચૂર પાવડર છે ને, જરાક એવું આમચૂર પાવડર પધરાવી દેવાનું, વધારે નહીં, જરાક એવું. અને એની સાથે છે ને મેં અહીં લીધી છે વરિયાળી, કારણ કે ફરાળી આપણે કરી રહ્યા છે એટલે. અને ધાણા, આખા ધાણા અને શ્યામ તીખા, એને ચાર પાંચ દાણા આવી રીતે હાથેથી જરાક મસળી લેવાના, શ્યામ તીખાને જરાક ખાંડી લેવાનું. આદું અને આ લીલા મરચાં છે, લીલા મરચાં જો તીખાવાળા હોય એ નહીં લેવાના, મોડા હોય ને એ જ લેવાના. અને લીલા ધાણા, એ બધું આમાં લોટમાં પધરાવીને અને એનું ખીરું સરખું બનાવી લેવાનું. ને આમાં છે ને જરાક એવું આપણે આજે દહીંનો ઉપયોગ કરવાનો છે, કારણ કે ફરાળી લોટ છે ને, જેનાથી જે ભુજેના છે ને સુંદર ક્રિસ્પી થશે અને ફૂલશે સુંદર. તો હા, ખાટું દહીં નહીં લેવાનું, મોડું દહીં હોય ને, એટલે આપણે સમજો આપણે રાતના મેળવેલું દહીં હોય તો એ વાળું દહીં સવારે આપણે લેવાનું. તો જો ફરાળી લોટમાં જલનો ઉપયોગ વધારે નથી થતો, નથી થતો એટલે તરત જ ઢીલું થઈ જાય. તો જરાક હળવા હળવી રીતે હળવા હળવા હાથે કરવાનું, ધીરે ધીરે જલ પધરાવાનું, નહીં તો ઢીલું થઈ જશે ખીરું, તો ભુજેના છે ને સુંદર નહીં થાય. તો આ ફરાળી લોટમાંથી તો કેટલી બધી સામગ્રીઓ આપણે સિદ્ધ કરી શકીએ છીએ. આ ફરાળીમાંથી બી આપને કોઈ જો વિડીયો જોવું છે તો આપણને કમેન્ટ કરશો. તો ખીરું અહીંયા જો થઈ ગયું છે, તો ચપટી કહેવાય ખાવાના સોડા, મીઠા સોડા છે, ચપટી ખાલી પધરાવી દઈએ. અને એની ઉપર છે ને આપણે જરાક એવું લીંબુ પધરાવી દઈએ, જેથી શું છે એક્ટિવ થઈ જાય. એટલે ના પધરાવો લીંબુ તો બી ચાલશે, પણ જરાક એવું લીંબુ પધરાવીએ તો એકદમ ક્રિસ્પી થશે, ઉપરનું પડ છે ને કડક થશે લીંબુથી, એવું થાય. તો ઘી મેં પહેલાં ગરમ કરવા મૂક્યું છે, કારણ કે આપણે ઘીમાં કરી રહ્યા છે. આપણે દૂધ ઘરવાળા, દૂધ ઘર મતલબ જેને છે કે જે ભાઈ સકડી નથી ધરી શકતા, સકડી સકડી જે, તો એ બી પ્રભુને લાડ લડાવી શકે. તો હવે લીંબુ નીચોવ્યા પછી એને સરખું ફરીથી એકવાર ફીણી લઈએ, જેથી એમાંથી એર જેટલી છે એ બધી નીકળી જાય ને અને જે સોડા છે એક્ટિવ થઈ જાય. તો આજે આપણે બે જાતના એટલે બે ટાઈપના ભુજેના કરશું રીંગણમાંથી. રીંગણની તો ઘણી બધી સામગ્રી મેં આપ સાથે શેર કરી છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. એક વૈષ્ણવની એવી કમેન્ટ હતી કે નાથદ્વારામાં તો બારે માસ ખવાય છે. જી હા વૈષ્ણવ, આપ એકદમ સાચું બોલો છો. નાથદ્વારામાં જગન્નાથપુરીમાં બારે માસ રીંગણા નિષેધ નથી, ત્યાં ત્યાં ખવાય છે. તો આપણે એવું છે કે આજે દેવશયની એકાદશીથી લઈને આપણે સાડા ચાર મહિના સુધી રીંગણા નથી, પ્રભુને આપણે નથી આવતું એટલે નથી ધરતા આપણે, આપણે બી નથી ખાતા સાડા ચાર મહિના સુધી. એટલે એમાં બી આખું લેખ છે, જેને જેને મેં બી મતલબ એને જેને મેં આપણા સત્સંગની લિંક મોકલાવી છે એને ખબર છે કે રીંગણા શા માટે નથી ખવાતા. જેને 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 ગ્રુપ જોઈન કર્યો છે એને ખબર છે, પણ જેને નથી જોઈન કર્યું શાયદ એને નહીં ખબર હોય, તો એ હું ફરીથી એકવાર શેર કરીશ જેથી આપને સમજાય, કારણ કે એટલું મોટું લેખ છે તો આપને પ્રોપર સમજાશે, કારણ કે જે સત્સંગ છે ખૂબ સરસ રીતે સમજાવે છે. તો હવે આપણે વેસણના કરી લઈએ. તો વેસણ લીધું, એમાં ફરીથી સેમ બધો મસાલો કર્યો છે. આદુ, મરચાં, લીલા ધાણા, શ્યામ તીખા, અખા ધાણા અને વરિયાળી, સિંધવ. ને એને અહીંયા મેં અડધો જ કપ લોટ લીધો છે વેસણનું. અને હિંગ છે, હિંગ મેં જરાક એવી પલાળી રાખી હતી જલમાં, તો એનાથી શું છે એનું જે સ્મેલ છે ખૂબ સુંદર આવે, એની સુગંધ ખૂબ સુંદર આવે છે. તો એને એને આપણે ખીરું બનાવી લઈએ. જો ચણાના લોટમાં બી વધારે જલ એબ્સોર્બ નથી થતું, તરત જ ઢીલું થઈ જશે, એટલે થોડું થોડું જલ પધરાવવાનું અને એનું ખીરું એવું બનાવી લેવાનું, ભજીયાની ખીરું બનાવી એવી રીતે. એટલે એવી રીતે ખીરું બનાવવાનું કે જે રીંગણના ચકતા છે એના પર સરખા ચોંટી જાય, નહીં તો બહુ ઢીલું થઈ જશે તો એના પર પછી ચોંટશે નહીં, બધું મતલબ નીકળી જશે બધું. હવે ચપટી કેવા ખાવાના સોડા, ફરીથી ઉપર લીંબુ જેથી એક્ટિવ થાય. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપને જો એમાં કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. હા, સત્સંગની લિંક હું ફરીથી એકવાર આપને આપી દઈશ, જેથી આપ ફરીથી જે લોકો નવા છે એ લોકો જોડાઈ શકે સત્સંગમાં. તો હવે અહીંયા ચપટી કેવી હળદર પધરાવી, જો હળદર આપણે ના પધરાવી હોય તો બી ચાલશે, પણ ચપટી કેવું પધરાવી દઈએ. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે અહીંયા, આ ભુજેના તેલમાં કરી રહી છું. તો તેલ સરસ ગરમ થઈ ગયું. હવે એમાં એક એક કરીને તો રીંગણના જે ભુજેના છે એક એક કરીને એમાં પધરાવી દઈએ.
જો રીંગણ છે ને તરત પોચા પડી જશે, એટલે હાવ સાવ પતલા એટલે સાવ આછા બી નહીં સિદ્ધ કરવાના એને. તો એકસાથે જેટલા સમાય એટલા ભુજેનામાં પધરાવી દેવાના. તો વિડીયો છે ને ખાલી હું થોડોક એવો ફાસ્ટ ફોરવર્ડ કરું છું, કારણ કે બહુ લંબો લાંબો જતો હતો વિડીયો, પણ કટ નથી કરી રહી, જેથી શું છે કે આપને હું પ્રોપર સમજાવી શકું કે કેવી રીતે કર્યું છે. આપણે થોડીક અલગ રીતે કર્યું છે. હવે આપને એમાં શું નવું લાગ્યું છે એ મને ચોક્કસથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપ મને જણાવશો કે આપને કેવો લાગ્યો છે વિડીયો, અને વિડીયો ગમ્યો છે તો ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો. તો આવી રીતે એકસાથે જેટલા ભુજેના સમાય તેલમાં એટલા, જેવી રીતે આપણે વાસણ લીધા હોય, જે પાત્ર આપણે લીધા હોય નાની મોટી સાઇઝના, એ ઉપર છે કે કેટલા એકસાથે આપણે તળી શકીએ છીએ. તો એમાં બંને સાઇઝથી, બંને બાજુથી આપણે ગોલ્ડન બ્રાઉન રંગનું શેકી લેવાનું, એટલે તળી લેવાનું, શેકવાનું નહીં, તળી લેવાનું છે આવી રીતે. તો ખીરું સેજ જાડું હશે તો સુંદર ભુજેના થશે. તો ખૂબ સરળ અને એકદમ નવી રીતે આપણે રીંગણના ભુજેના અહીંયા સિદ્ધ કર્યા છે. તો આવી રીતે જ બધા ભુજેના આપણે આપણે પહેલાં દૂધઘરના કર્યા, હવે પછી આપણે વેસણના કર્યા. તો આવી રીતે બધા ભુજેના આપણે સિદ્ધ કરી લીધા છે. તો એ લીલી ચટણી છે ધાણાની, આમાં મેં ધાણા, સિંધવ, લીંબુ અને એક મરચું, લીલું મરચું, મોળું મરચું પધરાવ્યું છે. અહીંયા જો કેટલું ક્રિસ્પી આ છે, આપણે જે દૂધ ઘરના ફરાળી લોટનો જે કર્યો છે ને એ ભુજેના છે કે ઉપરનો પડ એકદમ ક્રિસ્પી થયો છે. તો હવે એને એક પાત્રમાં આપણે સાજી લઈએ. તો જે વૈષ્ણવને એવું છે કે પ્રભુને જો સામગ્રી તો ધરવી છે પણ એ વેસનનું એટલે અનસખડીનું અને સખડીનું નથી ધરી શકતા, પ્રભુને લાડ નથી લડાવી શકતા, તો એ વૈષ્ણવ માટે ખાસ કે આપ બી આવી સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવો અને આપ બી પ્રભુને લાડ લડાવો. તો આ આપણે જે પહેલાં ફરાળી લોટના ભુજેના કર્યા રીંગણના એ છે. તો કેટલી સુંદર રીતે ભુજેના થઈ ગયા છે. હવે બીજા જે આપણે વેસણના ભુજેના કર્યા એટલે આપણે જે સખડીમાં ભુજેના કર્યા છે એ આપણે બીજા પાત્રમાં સાજી લઈએ. તો ફરીથી આપને કહીશ, આપને કંઈ નહીં સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. તો આ એની આની સાથે બી મેં લીલી ચટણી જ સાજી છે. આપ અહીંયા દહીંની ચટણી બી સાજી શકો છો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.